જય શ્રી કૃષ્ણ. હું સ્નેહા, મારી પહેલી રસોઈમાં તમારું સ્વાગત કરું છું. આજે આપણે બનાવશું summer સ્પેશિયલ ખૂબ જ હલકી ફુલકી sabji. જો તમને મારી રેસીપી પસંદ આવે તો વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો. હવે આપણે એક મોટા બાઉલમાં 1 કપ દહીં નાખશું, હાફ ટીસ્પૂન મરચાંનો પાવડર નાખશું, હાફ ટીસ્પૂન આમચૂર પાવડર નાખશું, સાથે જ સ્વાદ પ્રમાણે મીઠું નાખશું. હવે આપણે દહીંને સારી રીતે ફેટી લેશું. દહીં સરસ રીતે ફેટાઈ ગયું છે અને દહીંમાં બધા મસાલા સારી રીતે મિક્સ થઈ ગયા છે. હવે આપણે આમાં એક મીડિયમ સાઇઝનું બાફેલું બટેટું, જેને મેં ઝીણું સુધારી લીધું છે, તે નાખશું. એક મીડિયમ સાઇઝની ડુંગળી, જેને લાંબી કાપી લીધી છે, તે નાખી દેશું. એક ઝીણું કાપેલું લીલું મરચું નાખશું. 1 ટેબલ સ્પૂન બારીક સુધારેલી કોથમીર નાખી દેશું. આ બધાને આપણે દહીં સાથે સારી રીતે મિક્સ કરી લેશું. આ કરી નેપાલની ફેમસ ડીશ છે અને તેને chukauni કહેવામાં આવે છે. તે summerમાં ખૂબ જ ખાવા માટે સારી રહે છે. આ બધું સરસ રીતે મિક્સ થઈ ગયું છે. હવે આપણે આના માટે એક સ્પેશિયલ વઘાર કરશું. વઘાર કરવા માટે ગેસ પર મેં એક નાનકડું પેન રાખ્યું છે. હવે આપણે આમાં હાફ ટેબલ સ્પૂન તેલ નાખશું. તેલ ગરમ થઈ ગયું છે. હવે આપણે આમાં 1 ટીસ્પૂન કસૂરી મેથી નાખશું, 1/4 ટીસ્પૂન હળદર નાખશું. હવે આપણે એમાં 1/4 ટીસ્પૂન મરચાંનો પાવડર નાખશું. હવે આપણે ગેસ બંધ કરી દઈશું. આપણો વઘાર છે તે બિલકુલ તૈયાર છે. હવે આપણે એને આપણે તૈયાર કરેલી sabji છે તેના ઉપર નાખી દઈશું. વઘારને sabji સાથે સારી રીતે મિક્સ કરી દઈશું. ગરમીમાં શરીરને ઠંડક આપે તેવી નેપાલની ફેમસ ડીશ chukauni બનીને તૈયાર છે. હવે આપણે એને રાઈસ સાથે સર્વ કરશું.